સુરતના લિટલ સ્કોલર્સ દ્વારા શનિવારે પરફોર્મિંગ આર્ટ્સ સેન્ટર ખાતે સ્કૂલના એન્યુઅલ ફંક્શન અંતર્ગત વિશિષ્ટ શૈક્ષણિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં સુરત શહેરમાં પ્રથમ વખત પ્રી સ્કૂલ લેવલે જાપાનની ઇકીગાઈ સંકલ્પનાનો પરિચય કરવામાં આવ્યો. કાર્યક્રમ દરમિયાન 3 વર્ષ જેટલા નાના બાળકો દ્વારા માર્ગ સલામતી, સંસ્કૃતિ મૂલ્યો, ભાવનાત્મક સુખાકારી અને સામાજિક જવાબદારી જેવા વિષયો પર રજૂઆતો કરવામાં આવી. વાર્તા કથન, રોલ પ્લે અને સર્જનાત્મક અભિવ્યક્તિ દ્વારા બાળકો દ્વારા સામાજિક જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો.
મારું નામ શિખા આડતિયા છે. અમે લિટલ સ્કૂલ્સ તરફથી આજે અમે એક એન્યુઅલ ફંક્શન અહીંયા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 3 વર્ષના બાળકોનું એન્યુઅલ ફંક્શન છે. અમારી થીમ એક જેપનીઝ થીમ છે, ઇકીગાઈ, જેમાં નાના બાળકોને અત્યારથી જ જોય, લવ અને પર્પઝનો મતલબ સમજાવવામાં આવે છે. આજની થીમ એ બેઝિસ પર છે જે કોઈ દિવસ એજને, મતલબ એજ રેસ્ટ્રિક્ટ નથી કરતી સોશિયલ રિસ્પોન્સિબિલિટી, અવેરનેસ અને લવ, ફ્રેન્ડલીનેસને. બાળકો અત્યારની જ ઉંમરથી કેવી રીતે ફ્રેન્ડલી રહેવું, કેવી રીતે દુનિયામાં ચાલી રહી વસ્તુથી જોડાયેલું રહેવું અને આગળ વધવું, એ બધું અત્યારથી જ અમારી શાળા એમને શીખવાડી રહી છે. તો આજનો કન્સેપ્ટ જે અમારો છે તે ઇકીગાઈ છે, જેનો એ જ મેઇન પર્પઝ હતો કે તમે બધા ભેગા રહો, પ્રેમથી રહો અને જે આજુબાજુ ચાલી રહ્યું છે એને કન્સિડર કરીને આગળના ડિસિઝન્સ લો. Thank you.
Mukesh Gurav, Divyang News, Surat.